આપણે ફાઇનલી મુંબઈ પહોંચી ગયા છે ને આમ જો હવાર હવારનો નાસ્તામાં હું ખબર છે વડાપાવ હવે ને બધા આમ જો. હું કેવું કલ્પેશ, કેમ લાગે? હજી હાલશે ને કેક?
એકમાં કાંઈ નો થાય.
એવું છે. તમારે
આપણે બે જણા હતી.
હાલશે?
મુંબઈ નું છે ભાઈ.
હાલો, જો આપણે વડાપાવ તો ખાઈ લીધા. હવે આ લોકલની મુસાફરી કરી, આની કરતા આપણું સુરત બરાબર છે. તમારું શું કહેવાનું લાલ?
Ready ready.
તમારું? હવે આમાં જો આમ જો ટ્રાફિક એટલી છે ને કઈ ખબર નથી પડતી. શું કેવું કલ્પેશ, વારો આવી ગયો ને ઉભો રહેવાનો? હે આમ જો કેવી મજા, આને બેહવાની એક જગ્યા મળી ગઈ. નાનો આમ તો રહ્યો ને ગમે ત્યાં હસવાઈ જાય. શું કેવું તમારું? હવે ટ્રાફિક ફૂલ થઈ ગઈ છે. આપણને ફાઇનલી જગ્યા તો મળી ગઈ છે. આમ જોવો તમે કેમ પણ ગોઠવાઈ ગયા હો બધા. આમ જોવો લાઈનમાં, ઓહો, આમ જો લાઈનમાં હો બધા. આવું છે મિત્રો, આ મુંબઈનું છે ભાઈ. જગ્યા મળે તો મળી જાય. હવે એક સ્ટેશન આવ્યું, ગયું એવું ખબર નથી, ઉતરીએ પછી ખબર પડે. દાદર. હવે આપણે કઈ બાજુ જાય છે ને આપણને ખબર છે નહીં. હે હું કેવો તમે કઈ બાજુ જાય છે કલ્પેશ?
ખબર જ ક્યાં છે આપણે.
આ લાલ ક્યાંક લઈ જાય ત્યાં જવાનું છે. ક્યાં લઈ જાવ છો લાલ?
આપણે દરિયામાં જવાનું.
ક્યાં ભાઈ?
દરિયામાં.
મને બીક લાગે હો.
અરે કાંઈ બીક ન લાગે.
તમારું શું કહેવાનું?
લાલ ભેગા એટલે ડરવાનું થોડી હોય ભાઈ.
હું કયો
લાલ ભેગા એટલે ડરવાનું ન હોય કઈ.
એમ એવું છે. અહીંયા તો આપણે કઈ જોયું હોય નહીં. આ કે અહીંયા આપણે જાય આવું છે. આ ભાઈ ક્યાંક લઈ જાય છે, જો આ એની ગાડી છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગેટ ઓફ ઇન્ડિયા. અહીંયા તાજ હોટલ હોતન છે, તમને દેખાડો. આમ જુઓ, ઓ હા, આ ગેટ ઓફ ઇન્ડિયા. આ રખડતા રખડતા આ લાલ લઈ આવ્યા છે અમને. આ શું કહેવાય લાલ?
તાજ તાજ.
એવું છે. શું કહેવાય? હા, એ એવું છે. આમ જોવો તમે, ખુશી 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 બધાની, મજા આવે છે અહીંયા બધાને. જોયું ને? જો આમ જો, ઓહો, ખતરનાક લોકો. ફાઇનલી આપણે બોટની સફર કરવા માટે રેડી છીએ. આપણા સાથી મિત્રો આવી ગયા છે. આપણે ફાઇનલી જાય જ છીએ. આમ આમ કરો. ઓય ઓય, રિયા કેમ લાગે કલ્પેશ?
સોયલી. ફાઇનલી મિત્રો, હવે આપણે છે ને સફર કરી છે મેટ્રોની. હવે મેટ્રોમાં આપણે જઈએ છીએ. આમ જો બધા, આ મેટ્રો રેલવે સ્ટેશનનું અંદર સ્ટેશન છે. આમ જો બધા. ઓહો. તો ફાઇનલી મેટ્રો આવી ગઈ છે, જોઈ શકો છો બધા મેટ્રોની. આપણે ટ્રેનની લોકલ પણ મુસાફરી કરી લીધી, બોટની પણ મુસાફરી કરી લીધી. હવે આપણે મેટ્રોમાં જવાનું છે. જો આવી ગઈ છે આપણી મેટ્રો. ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે બેસવાનું છે આની અંદર.
યસ.
હવે આપણે જસવાની અંદર. આ મેટ્રોનો નજારો છે. આમ ઓલી સ્કૂલ બસમાં કેમ બધા બેસી ગયા હોય એમ બેસી ગયા છે. આમ જુઓ તમે. એ તો હું છું હો આમાં. આવું છે. શું કેવું તમારું? મને ખબર પડી જ ગઈ છે કે અમે ક્યાં પહોંચ્યા. અમે પહોંચી ગયા છેલ્લે ને છેલ્લે જૂ ચોપાટી. મેં કીધું આપણે અહીંયા જઈ આવીએ, કઈ બાકી જ નથી રાખવું, આજ બધું ફરી લેવાનું છે. ભૂકા કાઢી નાખ્યા આજ. આમ જુઓ તમે.